ગૃહપ્રધાન હર્ષ સંઘવીના મત વિસ્તાર એવા સુરતમાં જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના લીરે લીરા ઉડી રહ્યા છે. દિવાળી બાદ સુરત શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. દિવાળી દરમિયાન વરાછા વિસ્તારમાં વરાછા પોલીસ સ્ટેશનથી ત્રણસો મીટર દૂર ચોરીનો બનાવ સામે આવ્યો હતો.
ભાજપ સરકાર નિષ્ફળ નિષ્ફળ નીવડી છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ નિષ્ફળ ગયા છે. ગુજરાતમાંથી બની મોટા બની બેઠેલા નેતા જેવા નરેન્દ્ર મોદી, અમિત શાહ જે રાષ્ટ્રીય સ્તરે મોટી મોટી વાતો કરતા હોય કે અમારો દેશ, અમારું ગુજરાત નંબર એક પર છે, પણ આજે એવી પરિસ્થિતિ છે કે દિવસે ને દિવસે ગુજરાતના અંદર દર દિવસમાં બેથી પાંચ સાત બળાત્કારના બનાવો બને છે, બુટલેગરો બેફામ બન્યા છે, જેનું કારણ એક જ છે કે પોલીસ ખાતું કમજોર છે, ગૃહમંત્રી નિષ્ફળ નીવડ્યા છે. તેના કારણે જ આજે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે દરેકે દરેક લોકો પોતાની મરજી પડે એમ બેફામ લોકોને મારી નાખવા, મોતને ઘાટ ઉતારી દેવા અને બુટલેગરોને દારૂ વેચી લોકોને લોકોની જિંદગી સાથે ખિલવાડ કરવો, આજે એ પરિસ્થિતિ ઊભી થઈ છે. માટે મારે ખાસ ગૃહમંત્રીને કહેવાનું થાય કે તમે આ સત્તાની ધોરણે જો સમજદાર વ્યક્તિ હો તો તમે તાત્કાલિક ગૃહમંત્રી પરથી રાજીનામું આપી દો.
અત્યારે જે ગુજરાતની અંદર કાયદા વ્યવસ્થાની જે વાત કરી રહ્યા છે આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ, જે કાયદો અને સુરત ગુજરાતની અંદર નિષ્ફળ ગઈ જઈ રહ્યા છે કાયદો વ્યવસ્થાની અંદર. એમને આપણા સુરતના અંદર અત્યારે તમે જોઈ શકો છો કે સુરતની અંદર જે બનાવો બની રહ્યા છે, કાલની અંદર કાલની વાત કરું તમને, ચોવીસ કલાકમાં બે સુરતની અંદર હત્યા થઈ ચૂકી છે. એક કતારગામમાં હત્યા થઈ છે અને એક ચોક બજારી વિસ્તારની અંદર હત્યા થઈ છે પારસ સોસાયટીની પાસે નજીવી બાબતે. એના પહેલાં એક પાંડેસરાની અંદર ફટાકડા ફોડવાની બાબતે હત્યા થઈ છે. એટલે ક્યાંય ને ક્યાંય આપણા સુરત રાજ્ય, સુરત શહેરની પોલીસ અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા ને સંભાળવામાં નિષ્ફળ.